એટલે જીગા હેડકી હેડ છે પા હવા ડોળે જાવ ને ambaji પોકશો લે.
લાલભા તૈયાર તો જામનો થઈ ગયો હતો પણ ઠેલો નતો જડતો.
એટલે આવું ઠેલો હું જાન નો આઈને ઉભો રહ્યો ભાઈ, અડધો કલાક થઈ ગયો.
હું જેટલું ખોળે ઠેલો તે પણ ના જડે તો પેલા બીજાનો ઠેલો ઉઠાઈને આવ્યો ગયો.
એટલે આપણે જલ્દી જવું પડે, નકર પછી આ તો રાગ રાગ એ ચાણ પોકવાન લઈને ગરદી જેટલી થાય કન.
લાલભા આપણો તો એકી દાડા પોકી જવાનું છે.
એટલે વાત સાચી, એકી દાડો પોકવાનો પણ રાગ રાગ જવું સારું એમ, થાક ના લાગે, બીજું કઈ નહીં.
અને લાલભા બીજું કોઈ નતું આપવાનું?
એટલે બીજું તો લે
લાલભા,
એક આવાજ જો કે
એ તો નહીં આવે.
ચાડ્યું લે તું.
હું તો હેતમ જાઉં, તમે ચો ઉપડ્યા હો?
એટલે આ નહીં દેખાતું, ambaji જઈએ છીએ ambaji. એટલે આ તો લુગડા લીધો,
અરે હેતામ તો તું રોજ જોઈ છે ambaji યાર, ખબર પડે જો.
હવે તો કીધા વગર તો કીધા વગર ખબર પડે અમને.
ambaji જવું પડે કેવું
અલ્યા આમાં જેટલો બધો બધા ખબર છે એમાં શું કહેવાનું હોય?
એટલે હેડતા
અલ્યા હેડતા જ જવાય.
તો તાને લે નહીં બસમાં જવાનું હોય, હેડતા જ જવાનું કે?
ના તો વળી કીધું બસમાં ઉપડ્યા હોય બે જણા.
અલ્યા ઘણી રોડ ઉપર જોતા ખાલી કેટલી પબ્લિક જાય છે ambaji.
ના ના, વળતા બસમાં આવશું.
હું તો હમણાં જોયો જ નહીં રોડ બાજુ તો.
અલ્યા ઘણી પબ્લિક જોવાય જાય છે ને ambaji જાય છે, હું પણ જવું પડે તો તાણે.
તાણ હું અમે તો હું બે દાડા ગયો છો અને પાછા અમે ઉપડ્યા લાલભાઈ બે ambaji જીધા.
હવ સીધા ambaji.
એવું એમ?
તાણ હું જબ્બર પબ્લિક હેડે છે લ્યા.
પણ બસમાં જવા તો
એટલે તારા મનો કઈ ભજ્જો ખાતા તો જીમ
હા હું લાલપા અમે ચો એવું કીધું? મને લાગે છે કે તમે એરું ભજ્જો ને એવું ખાવા જ જો છો કે તમારા મોઢા એમનેમ આવે ના.
એ તો લે હવે જો આટલા ભાઈ હેડતા જતા હોય ભૂખ લાગે તો નાસ્તો કરી લેવાનો.
અલ્યા એ તો હોય જ કદાણ.
પણ તમે પાછા ના કહો છો કે અમે ના ખાઈએ ને પાછા, એટલે કેવું પડે.
અલે એ તો ભૂખ લાગે તો ખાવી પડે તાણ
તાણ અલ્યા એ તો પરસાદી કહેવાય લે.
તાણ પરસાદી કહેવાય.
ના વાત સાચી છે. ના ના બરોબર.
અને સેવા તો આપણે લેવી પડે કે લે પછી જતા હોય ને હેડતા આબુ હોય તો હેડે.
તાણ
ના આપણે બસમાં જઈ આવીશું.
અલે એ
હાર તું
અને પેલા Chotu લઈ જતા ને એ આવત.
હેડવાની મજા. અલે એને કીધું નહીં તાણ.
એટલે એ બધા ના ચાલો મારા ગાતી એ હેડી જ નાખ્યું પેલા
અલ્યા આમ અમે એને લઈ જઈએ બરોબર, અને જો કેમ્પ આવે એ ખાવા આવી રહ્યો ઉભો થઈ જાય તો અમારું છે ને ભગવાન લે ambaji.
ટાઈમ કેટલો બગડે.
એ વાત સાચી. ના પણ એને કીધું તો આવત પાછું.
તાણ એ તો વાંધો નહીં. અને આપવું હોય તો એટલે હજુ તું ઠેલો નહીં લે ચાલશે, ઠેલો તો છે આપડે.
તમારા મોરી આપણે પોકી જવું.
હારું જજે
એટલે આપવું નહીં એટલે હું કેવું.
લાલભા, અમે ને કોઈના અંગાત ના લઈ જવાય.
હા
અને એમાં આ પેલા Chotu ટપ્પુ ને બધા રહ્યા ને એમાં તો નોમથી ના લઈ જવાય.
એ વાત સાચી છે. જો આપણે બે જણા હોય ને તો ડીજે બીજે સારું હોય એકણ ઉભા રહીએ, તો સારો કેમ્પ હોય ઉભા રહીએ,
અને હારા એરા Chotu ને એવું કરે ફટ ફટ ચોક ભાડે ને પેલું કોક મળતું હોય ને ખાવાનું કે દાઈ જ બે જોઈએ. આમ આપણે યુવાન ખોળવા રહેવાનું કે આમ આપણે મોરી હેડવાનું?
એટલે જ લે. ના ના આપણે હેડે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
એટલે જીગા, પણ એક તો વિચાર ભૂલી ગયા આપણે.
હા હું
હા, પણ નેકળ છે તો છોટું નહીં થઈને જ ને રસ્તો ઈ થઈને જતો.
ઓ લાલબા, આપણે તો પેલે થઈને જ્યાં તો સારું હતું પેલ બાજુ, પણ એમ નહીં એટલે તારે શાળામાં નહીં હોય
હા હા હા, વાંધો નહીં હેડે. હા હો, કશો વાંધો નહીં.
ચમ કઈ રે હંગાત આવે ને એટલે ઉપરથી એમ નહીં લાલબા, ઈવન આપણા હાથબાના અને હકના ના રહી રહ્યા.
તું એલા જીગા. હા, અને પૈસા ના તો ભાડું આપણે નહીં કાઢવાનું પાછું.
એ તો જ કરતા આમ આપણે લઈને જઈએ તો લાંબા પડે પાછા.
ઓહો
આ ભાઈ વારે કીધું છે કે ભાઈ ઘરના આજુબાજુથી હરખું કરી નાખજે, અને એરા તો બે કેમ્પમાં જતા રહ્યા છે, મન તો લઈએ નહીં જ્યાં. અને દંતારી એમ શીખર શો કેમ પડી હ.
જીગા,
હા
કોઈ દેખાતું તો નહીં લે.
તો ઘેર છે
જાવડી જાવડી ને ખબર ના પડી જો કોઈ સજ નહીં. જો પેલો આમ જતો રહ્યો, પેલા દેખાતા નહીં જો.
લાલબા, સાપડામાં જોતા આવું?
એટલે નહીં જવું, હમણાં હોઈ ગયા છે તો ખખડાટતા જ જાગશી પાછા.
ચાલો જોતા આવું હું ખાલી.
કોઈ નહીં હોય લ્યા, હોય જ નહીં રે હોય કન કેમ્પમાં પહોંચ્યા છે આ તો.
ઓમ નજર રાખવાની ઘેર જ છે.
જલ્દી જઈને જલ્દી અટકે લે તું એ.
આ છોટું મોય છે.
જીગા
હા છોટું
શોકન જવું છે?
ચોય નહીં લે.
ના ના, શોખ તો જવાનું છે ઉભા
અલ્યા તું તારું કામ કર ને.
શોકન જવું છે કે હેડો આપો
અરે અમે તાર બાપા આના હતા.
મા ભાત તો કેમ્પમાં.
લે એમ નહીં, એના ભાઈ ઈ પક્યા તો તું આને હું લે ઘેર મેલ્યો છે.
હા તો એક ભેગા થઈને જવું આપડે. હા, એ તો એને ખબર તો યાર.
અરે તાર બાપાની પૈસા લેવાના છે.
હા તેડા હું અલાવડાવી કંદે.
ઉવ્વ.
અલ્યા અમાર જવું છે બજારમાં, કોમ છે એટલે.
ના ના લાલબા, બજારમાં નહીં જતા તમે.
અલ્યા બજારમાં જઈએ છીએ.
અરે તું ચાળામ છે મેં પેલા ચાળામ છે
અલે મા ભાઈ ઘેર રાખે છે મને,
ઘેર ના રવા લે, મગજ થાય પેલા ઘેર રવાતું છે. જા ચાળામ ઉપર એક ઘેર જઈને જોવાનું મમ્મી પેલા સાહેબ સાહેબનો ફોન આવ્યો હતો કે
તારા છૂટી જાય પણ
એ જીગા,
છોટું આવ્યો લઈ જા.
ખબર. તમે ambaji ઉપર્યા છો પાછા?
અલે એને જે કરવું એ કરવા દે, આપણે મોડું થાય છે.
ઓ
તમે ambaji ઉપર્યા હો.
અલે આપણને તને ના પાડી દે કે નહીં જોવા જવું તોય
પણ મને ખબર કે અરે મોય છે,
એક કામ કરીએ, તો હળીને નાહી જઈએ આપણે.
પણ આ તો શેડી શેડી આવશે.
એટલે આપણને તને ના પાડી કે નહીં જવું જોવા, કોઈ ઘેર જોયું કોઈ દેખાતું નતું, નતું ચાલતું તને.
લે છોટું ઓટું નહીં પડ્યું
ઉભો રહ, એમ કર
લાવજે ઓટું. આ તો બાપનું છે લે. ઓ લાવજે ઓટું હારું.
એટલે હવે મોટું મોટું કર્યા વગર હેડો મોડું.
પેલું રી લેતા.
પેલું રીલ લેતા અંદર.
એવું નહીં રાયડું ચાલશે. એટલે ઝાડામાં ઉપર હેડો તો.
પણ આજ તો વહેલી શાળા હતી.
અલ્યા એને શાળામાં જવો જા આપણે હટજે જલ્દી.
ambaji એ આ જીગા.
ના
અલે તું ઉપર જોવાનું માનું કે હમણાં માર કઈ હેડ જા ઘેર.
ચો ભાઈ જીગા, હોટલમાં જઈને જમબે છે, ભૂખ લાગી.
હવ પૈસા
હા તે મુયા આવું પણ
અલ્યા એ તો પૈસા તો હોય છે ખાવાના ભાઈ,
લાય.
તો અમાર બાકી છે ખબર છે મારા બાપા હતી લેવાના છે બા.
હા અમારે લેવાના છે લેવું તું એ.
ના
જો લે મારી વાત ઉપર તું બખાડો કરે નહીં, જોવાનો માનો ઘેર જા અને ઘેર જઈને હુઈ જા જા અને લખવાણ કર ના હોય જા.
લે નહીં જવું. જીગા તમે ambaji તો જો જ છો પાછા, ખબર છે મને.
કને કીધું કને કીધું? એટલે એ તો ઠેલો લગાવી દેવું ના કોઈ ambaji જઈએ છીએ લે.
પણ લાલબા પાસે ઠેલો છે, તાપા ઠેલો છે.
એ જીગા, તમારા બેન ચર્ચા પટી જાય એટલે હું આગળ જઈને બેહું હો.
હા તમે જો
હા તો જીગા તાર ચર્ચા પટી જાય એટલે તું આય. પણ
લે અલે અમે પડશે હેડ લાલભાઈ હેડ.
ambaji
એ Chotu,
લે
ambaji.
હું કઉ છું અમે ambaji કાલ જવાના છે ને એટલે તને કેવું પાછા
હા લાલબા તમે ambaji જવાના છો ને તો વહેલા સમાચાર મળી જતા.
આમાં જો ambaji જવું હોય ને તો પેલા ઠેલો જોવે, લુગડો જોવે, પૈસા જોવે, બધું જોવે લે.
પૈસા કારણ કે ખાવાનું નહીં હોતું પાછું.
આમાં તમે જીગો બે અંગાચો એટલે કોઈ ટેન્શન નહીં આપતો.
ઓહો હોય તો મફત અમે અમારા પાસે તો પૈસા ઘણા છે નહીં. એટલે આ રૂપિયો નહીં ભાઈ મારા પાસે તારા ભા પાંડી લેવાના છે.
ખાલી સો રૂપિયા ભાડું જ લીધું છે લે, નહીં પૈસા અમારા પાસે.
તે માં તો ટિકિટ ચોક આપો કંડક્ટર.
અલ્યા જા તું ઠેલો બધું પેક કરતા ઘેરથી જા તાન
હા જા.
હા લટ લેતા હોય તમે ખાલી એકન એકન ઉપાડો.
હા હા કીધું
લાલબા ambaji જવા તો સોય રહ્યો, હમણાં દવાખાને ભેગા થઈ જાઓ પાછા.
પૈસા તારા લીધી જ લે, તારા ભાના પાંડી જો.
ambaji તમે હેડ્યા છો,
એ જે આવડતો રહી ગયો.
આ તારા ભાઈ બોજુ છે ગાય. તું ટાઈમ બગાડ નહીં, એમાં મોડું થાય છે લે.
પણ તને છે રીતના ખબર કે અમે ambaji જઈએ કે છે?
મારા ભાઈ કીધેલું જ છે.
હા એટલે કાલ જવાનું છે હજુ મજા આ લુગડો લેતા આઈએ અમે.
હા તો ઠેલા પર ઘેર મેં કીધું થાક લાગશે નકર.
ના લાગે જીગા,
તું જા અલે ઘેર જા તું,
સારું ભાડો એટલે મને નહીં લઈ જાવ ને.
નહીં લઈ જવું.
હા તો તાર તમે સર મારે આબુ એ નહીં.
અરે લઈએ નહીં જવું જાતા ને રાજી થઈ જાવ તાર ઓલે જા ને હું લેતા આવ્યો પેલું ખાવાનું હેડ હાર લેતા આવ્યો.
એ આપો જેસીબી લાવવાની આપો. હા ઠેલો બતાવજે તારો, કોઈ ખાવા બાવા તો નહીં લાયક.
જીગા ના તો ઠેલો વતરે એટલે એમ કરીને ઘેર હતો.
લાલભા પણ મારે ઠેલો બતાવીને હું કરું? આમાં મારો લુગડો છે બીજું.
અરે વાતે તો હા તો એડવાન્સ કે સિલાઈ મરાજે જેવું કહી દે, વાતી દે.
આ નહીં મોના. અને લાલભા મને લાગે તો કોનું કોઈક પ્લાનિંગ છે,
એટલે તું વાતે દે ને જલ્દી. અરે મારા વાતો પર ઠેલો વાતે દે એટલે બસ નહીં આવે ને તું.
ના
આ તો વાતો નહીં શીખવા દે. વાતે દે.
પણ અમે કે ના મોને તું નહીં આવું.
એટલે વાતે દે કે ગાયો જો હમણાં હાલ મારશે ખોટું.
એટલે ગયા જતો રહ્યો ને.
એટલે આ ઘેર ઉલ્યા રહેતા તારા ભાના અંગાત જતા હોય તો તારો ભાઈ એકલો ખાતો હોય છે બધું. અમે ઘેર મેલ્યા તો કોમ કરવા.
ખમણ ને ભજીયા ને એવું.
અમે રાતે ગયા તા.
એટલે રાતે હું તારા ભા દાડો પોક્યા છો ને હું.
અલે એ જો કર્યું કે એને જેવું.
લાલબા તમે કીધું ઠેલો વતાય,
અલે પણ તારે શું આપડે જોવાનું આવતું તું?
પણ મને ખબર કે આરે આપણા પહેર્યો
હેડે હેડે જતા આપણે નતું તને ચાલતું કે જે થોડી આ નવું નવાઈ નું હર્યું તે બધું
ચાલતું તું. પણ હું પણ હું કીધું પેલા હોય ને ભાઈ તો પૈસા લેવાના હતા એટલે જોયું.
હવાનું પકડવું પડશે.
પણ મારે તો ઠેલો બધું ના અંગાત.
તાને હું વળી ambaji નહીં લઈ જતા?
અને
ઠેલો લઈને જો દોડે છે તું?
ઠેલો લા પેલા
હા, ઠેલો લઈને જો દોડે એટલે ઠેલો લઈને જો દોડે તું? હા,
ચમ દોડ્યો? ઠેલો ચમ લઈને દોડ્યો તું? હા, ઠેલો ઠેલો ચમ લઈને દોડ્યો?
ambaji નતા લઈ જતા એટલે
અમે તો નહીં લઈ જવા આવજો ગમે તે કરે ને તોય
હવે તો જઈએ જ છીએ ambaji. તું ઠેલો લઈને ના દોડ્યો હોત ને તો તને ambaji લઈ જાઓ તમે,
મને ખબર હતી તમે લઈએ નહીં જો.
પણ અમે નહીં લઈ જાઓ.
અમે તો નહીં જ લઈ જવાના.
નહીં લઈ જા.
ના ના તારી થાય કરી લેતા અમે તો જઈએ છીએ.
હા,
અરે એ લાલભાઈ આ તો જો મગજ નહીં હોય ને,
એ જીગા, એક કામ કરે, લઈ જવું પડશે લે, નકર હમણાં ફોટો આપણા લુગડો બગાડશે લે.
આ તો રેત રેત થઈ જાય હમણાં બધું. આ તો એ રેત ના નાખતો તો મહેરબાની કરીને નહીં લઈ જવાનો તા.
રેત નાખજે, લઈ જઈ લઈ જઈ. અને તાર લુગડો જવું લે.
આરો જીગાણો.
ના લાલભા રેત ના નાખતો જો, નાખી દે બોય.
અલ્યા એના લુગડા તને ના ધોય
લાલભા
અલે
અલ્યા, એટલે તને લઈ જઈએ જીમ કે છે.
હા
આ તો ઘેર જઈને થેલો પેક કરી નાખ.
ના ઓછી ડાયરેક્ટ આપણે એક તો ખાલી લુગડો આલી દેજે.
આબુ હોય તો કોઈ લુગડો બુગડો નહીં મળે તો આબુ હોય તો
હા ના છે મોર.
ગાઓ ગા, બોલ મારી અંબે,
આબુ હોય તો ઉભું રાખ નહીં.
જય જય અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે.